જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ચટપટા મસાલેદાર ડુંગળીના પરાઠા અને આ પરાઠા એટલા ટેસ્ટી બનીને રેડી થાય છે અને બહુ જ જલ્દી બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે લોકો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. અને હા, જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી લેજો. ડુંગળીના પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, જેને આપણે આવી રીતે છોલીને મોટા મોટા પીસમાં કટ કરી લીધી છે. હવે આ ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારવાની છે, એટલે હું અહીંયા ચોપરમાં એને ચોપ કરું છું. જો તમારી પાસે આવો ચોપર ન હોય તો તમે હાથથી પણ સમારી શકો છો, પણ એકદમ ઝીણી આપણે ડુંગળી સમારીને એવી રીતે આપણે સમારીને રેડી કરવી છે. પણ ચોપરમાં આપણું કામ બહુ ફટાફટ થઈ જાય એટલે આપણે ચોપરમાં કટ કરીએ છીએ. તમે જોઈ શકો છો ડુંગળી સરસ એવી ચોપ થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં જે ડુંગળી સમારેલી હતી એ ડુંગળી લઈ લઈશું. સાથે આપણે અહીંયા લીલું મરચું એડ કરવાનું છે. તો મેં અહીંયા એક તીખું અને એક મોરું મરચું લીધું છે, બંનેને મિક્સ કરીને, કેમ કે આપણે બાળકો માટે બનાવીએ છીએ એટલે બહુ તીખું આપણે એડ નથી કરતા. સાથે આપણે અહીંયા ફ્રેશ કોથમરી એડ કરવાની છે. તો મારી પાસે અત્યારે ફ્રેશ કોથમરી નથી એટલે મેં આવી રીતે એને સ્ટોર કરીને રાખી છે, એ હું યુઝ કરું છું. થોડીક આપણે એ એડ કરશું. જો તમારે આનો વિડીયો જોતો હોય તો તમારે મારી ચેનલમાં મળી જશે. ફ્રીઝ વગર તમે એક વર્ષ સુધી આ કોથમરીને સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. એક મોટી ચમચી આપણે સફેદ તલ એડ કરશું. એક ચમચી જેટલી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. થોડીક આપણે એમાં હળદર એડ કરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી જેટલું ગરમ મસાલો, એક ચમચી જેટલું આપણે એમાં આમચૂર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અને અહીંયા મારી પાસે મસાલો છે એ મેં એડ કર્યો છે. કયો મસાલો છે હું તમને હમણાં કહું. સાથે આપણે એમાં થોડુંક તેલ એડ કરશું અને બધાય મસાલાને મિક્સ કરી લઈશું. તો અહીંયા જે મેં મસાલો એડ કર્યો છે એ આપણે આખા ધાણા, જીરું, અજમો અને વરિયાળીનો પાવડર છે, જેને મેં શેકીને પાવડર બનાવી લીધું હતું. જો તમારી પાસે આ પાવડર ન હોય તો તમે ખાલી મરી પાવડર પણ એડ કરી શકો છો. તો આ મસાલો તમે કોઈ પણ ભરેલા પરાઠા કે પછી કંઈ ભરેલા શાકમાં પણ એડ કરી શકો છો, બહુ સરસ એનો ટેસ્ટ આવે છે. તો આ મસાલો બનીને રેડી થઈ ગયું છે, એને આપણે સાઈડમાં મૂકી દઈશું ને હવે આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ઘઉંનો આપણે જે ઝીણો રોટલીનો લોટ હોય એ જ લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક તેલ એડ કરીને લોટ બાંધી લઈશું. એકદમ આપણે નરમ લોટ બાંધવાનું છે. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, તમારે મેંદો અને ઘઉં મિક્સ કરવું હોય તો તમે મિક્સ કરી શકો છો. અને એકદમ સોફ્ટ આપણે લોટ બાંધવાનું છે, કેમ કે આપણે સ્ટફ પરાઠા બનાવીએ તો એના માટે લોટ એકદમ સોફ્ટ હોવો જોઈએ, તો જ આપણા પરાઠા સરસ એવા બનીને રેડી થાય છે. લોટ બંધાઈ ગયો છે, એને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપશું અને પછી આપણે એના પરાઠા બનાવશું. તો હવે આપણે એક નાનો એવો લુવો લઈ લેશું. અહીંયા હું બહુ નાના નાના પરાઠા બનાવું છું. જો તમારે મોટું બનાવવું હોય તો તમે એકસાથે મોટો લુવો લઈને બનાવી શકો છો. અત્યારે આપણે નાના નાના બનાવીએ છીએ. હવે થોડોક સૂકો લોટ લઈને આપણે એને વણી લેવાનું છે. તો બહુ મોટું નથી વણવાનું, બસ થોડુંક વણશું. એના પછી આપણે જે આ મસાલો બનાવ્યો છે એ મસાલો આપણે એક ચમચી જેટલો વચમાં મૂકીને એને કવર કરી લેશું, એટલે આખું આપણે સ્ટફ પરાઠા બનાવીને બિલકુલ એવી રીતે જ. તો એક ચમચી જેટલો મસાલો મૂકશું ને પછી એને પાછું આપણે કવર કરીને થોડોક સૂકો લોટ લગાવીને પાછું વણી લેશું. તો હવે આપણે આ પરાઠા એકદમ હળવા હાથે વણવાના છે, બહુ વધારે આપણે વજન નથી આપવાનું, નહીં તો પછી મસાલો બારે આવી જશે અને કાં તો પછી એક જ સાઈડ મસાલો વયો જશે. તો આપણે એકદમ હળવા હાથે આને નાના નાના વણી લેશું. તેનાથી બધો મસાલો તમે જોઈ શકો છો સ્પ્રેડ થઈ ગયું છે, એટલે આખા પરાઠામાં તમને મસાલાનો ટેસ્ટ સરસ એવો આવશે. તો આવી રીતે આપણે બધા પરાઠા બનાવી લેશું ને હવે આપણે આ પરાઠાને શેકી લેશું. તો તવા પર આપણે થોડુંક ઘી લગાડી લેશું. તો મેં અહીંયા ઘી લીધું છે, તમારે બટર કે પછી તેલનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આ પરાઠા એના ઉપર મૂકી દઈશું અને બંને સાઈડ આપણે ઘી લગાડીને સરસ એવા ધીમા તાપે ક્રિસ્પી એવા પરાઠા બનાવીને રેડી કરી લેશું. તો આ પરાઠા તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અને જો સાંજે કંઈ ન સમજાતું હોય જમવામાં શું બનાવું તો આ પરાઠા તમે સાંજે જમવામાં બનાવી શકો છો. દહીં, ટમેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે બહુ સરસ એવા લાગે છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.